જય અંબે ફૂડમાં તમને મળશે 75+ અવનવી ફૂડ વેરાયટી, જેમાં મળી જશે pizza, બર્ગર, થીક શેકથી લઈને મોહિતો, લચ્છી સુધી બધી જ વસ્તુ એક જગ્યાએ.
અહીંનું ખાસ આકર્ષણ છે વોલનટ ગુલકંદ લસ્સી. એકવાર પીશો તો વારંવાર યાદ આવશે. સૌથી ખાસ તમારા માટે છે 100% ડિસ્કાઉન્ટ સાથે સરપ્રાઇઝ offer.
તો આજે જ આવી જાજો જય અંબે ફૂડમાં, જ્યાં ટેસ્ટ છે હટકે અને offer છે દિલથી.
ළඟම දැවටෙන හුරු පෙමක පැටලෙන රුවනාරී මනහාරී සුකුමාලි නුඹ තමා.
તો મિત્રો, રાહ શેની જુઓ છો?
જલ્દી જ પહોંચી જાઓ જય અંબે ફૂડ, કાઉદી ગલી, una. તો મિત્ર, આવી જ અવનવી offer અને નવી નવી ફૂડ વેરાયટીના અપડેટ માટે
આ રીલને લાઈક કરો, કમેન્ટ કરો, ફોલો કરો અને વધુમાં વધુ શેર કરો.
तेरे बिना तो जीना फिजूल है।
हाँ, मुझे प्यार है तुमसे, हाँ।